સુરેન્દ્રનગરના મૂડી તાલુકાના ખંપાળિયામાં ત્રણ શ્રમિકો મોતને ભેટે છે. સત્તાવાર વાત કોઈ સામે નથી આવતી, ત્યારે અમે પણ પ્રયાસ કરી રહ્યા હતા મામલાનું સંશોધન કરી અને ઉજાગર કરવાનો. ત્યારે Ramku karapda કે જેઓ સ્થાનિક આગેવાન છે તેમણે આ મામલાનો ભેદ ઉકેલવાની જાહેરાત કરી દીધી છે. એટલે કે તેમનો દાવો છે કે તેમને એ પરિવારને શોધી કાઢ્યો છે જે શ્રમિક પરિવારને લોકો મૃત્યુ પામ્યા અને તેમની લાશોને રફે દફે કરી દેવામાં આવી. લાશો એટલા માટે કહું છું કે મૃતદેહ તો સન્માન સાથે જાય, આ ખનીજ માફિયાઓએ લાશોના ઢગલા કરી દીધા છે, માટે એઓને લાશો જ કહેવાય. આપણે વિગતવાર સમજીએ કે કઈ રીતે હવે સુરેન્દ્રનગરમાં આ ખાડા બુરવાની પ્રક્રિયા માટે પણ નવું જાદુગર શોધાઈ ગયું છે અને કઈ પ્રકારે આ જાદુગરો હવે ખનીજ વિભાગને પણ પોતાના ઝાંસામાં લેવાના પ્રયાસ કરી રહ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan News માં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગર જિલ્લાના મૂડી તાલુકાના ખંપાળિયા ગામની સીમમાં આવેલા એક કોલસાની ખાણની અંદર ભેખડ ઘસી પડે છે અને ત્યાં કામ કરી રહેલા શ્રમિકો આ ભેખડના વજન તળે દબાય છે. આ ભેખડનો વજન તેમને મારવા માટે જવાબદાર છે, તેના કરતાં વધારે જવાબદાર વજન છે ક્યાંક ને ક્યાંક ખનીજ માફિયાઓના રૂપિયાનો. આવું હું એટલા માટે કહું છું કે આ મામલો દબાઈ ગયો. આ પ્રથમ મામલો નથી સુરેન્દ્રનગર જિલ્લાનો કે જે મામલો દબાઈ ગયો. આવા અનેક કિસ્સાઓ, અનેક મોત, અનેક ઘટનાઓ અને અનેક લાશો ગઈ છે, પરંતુ ક્યાંય સત્તાવાર નોંધ પણ નથી થઈ. આ મામલે પોલીસે તપાસ કરી તેવું મને કહેવામાં આવ્યું હતું અને અમને વિશ્વાસ છે કે પોલીસે તપાસ કરી જ હશે. ચોવીસ તારીખની આ ઘટના છે. હજુ સુધી કોઈ ગુનો નોંધાયો નથી, કારણ કે પરિવાર ફરિયાદ કરતો નથી. એક વ્યક્તિનું મોત થાય છે સુરેન્દ્રનગરના સ્થાનિક શ્રમિકનું. આ સ્થાનિક શ્રમિકનો પરિવાર પણ બોલતો નથી તેવું મારા સૂત્રો જણાવે છે. તેમને ફરિયાદમાં રસ નથી, ખબર નહીં કયો વજન તેમના પર હશે. ત્યારે સ્થાનિક આગેવાન Ramku karapda એક પરિવારને શોધી લાવ્યા અને પરિવારના એક સભ્યએ આ પીતી કહી કે કઈ રીતે આ શ્રમિકો દટાઈ મર્યા સુરેન્દ્રનગરની કોલસાની ગેરકાયદેસર ખાણમાં. સાંભળો એ યુવાનને.
હું અંદર કામ કરતેલા, એ પછી ઓલું ફાટ્યું એટલે હું અંદર રહી ગયો નહીં, આ બે માણસ દબાઈ ગયેલા. પછી આ બેન દબાઈ ગઈ, પછી હું નકળે, પછી આમને મેં કાઢી, પછી હું નકળે એટલે મેં ઉપર રાડ પાડી કે માણસ અંદર દબાઈ ગયેલા છે. તો એ લોકો પછી ભાગી ગયેલા. પછી બીજો ડ્રાઈવર આવ્યો, પછી એને કાઢ્યા, પછી રસ્તે બાંધીને ઉતર્યા, પછી આ લોકોને કાઢ્યા.
કેટલા લોકોના મોત થયા હતા એ સમયે?
એમાં બે લોકોના મોત થયા ને ત્રણ ઘાયલ થઈ ગયા. મારી છ છ જણા ઘાયલ થયેલા,
એક ગામનો ગામે છે મારે.
ત્રણ ગામના હતા.
આ હતો એ યુવાન કે જે પરિવારનો સભ્ય છે, જે ઘટના સ્થળ પર હાજર હતો અને તેની નજર સામે આ મૃત્યુ થયા છે. ત્રણનો મૃત્યુ થયા હોય એવો આંકડો તો તે પોતે આપી રહ્યો છે. તેનું કહેવું છે કે આ વ્યક્તિઓ અમને બહાર કાઢવા માટે પણ હાજર ન રહ્યા અને પહેલાં તો ઘટના સ્થળેથી જતા રહ્યા, બાદમાં અમને કાઢ્યા.
ટૂંકમાં ઘટના સ્થળે આ સમાચાર મળ્યા ત્યારે નાસભાગ બની ગઈ હશે અને તેના કારણે ખનીજ માફિયાઓ ભાગી ગયા હશે ઘટના સ્થળ છોડીને. આ મામલે Ramku કરપડાનો ફૂલ ઇન્ટરવ્યૂ હું તમને બતાવી ચૂક્યો છું, જેથી તમને વિગત મળી ગઈ હશે કે કઈ રીતે આ સમગ્ર ઘટનાનો મામલો જે છે એ ઉજાગર Ramku કરપડાએ કર્યો. ખરેખર તો આ તંત્રએ કરવાનું કામ હતું, ખરેખર તો પોલીસ વિભાગે કરવાનું કામ હતું, પરંતુ Ramku કરપડાનો દાવો છે કે તેને મહેનત કરી અને ચારસો કિલોમીટર દૂર જઈ આ પરિવારને શોધી કાઢ્યો છે. જોઈએ હવે આ મામલે કાર્યવાહી થાય છે કે કેમ, આ દાવામાં કેટલી સત્યતા છે અને સાથે જ આ યુવાન જે પ્રકારે કેમેરામાં બોલ્યો છે એવું Ramku karapda બતાવે છે અને એમનો વિડીયો પણ મેં તમને બતાવ્યો, એ યુવાન હવે પોલીસને ફરિયાદ આપે છે કે કેમ, અથવા તો જો આ યુવાન અને સ્થાનિક યુવાન કે જેનું પણ મોત થયું છે તે ફરિયાદ આપે છે કે કેમ. હવે વાત કરીએ જાદુગરની, તો ખનીજ વિભાગને ઝાંસામાં લેવા માટે હાલ જે ખનીજ વિભાગ આ ગેરકાયદેસર ખનનના ખાડા પૂરવાની કામગીરી કરે છે તેના કારણે ખનીજ માફિયાઓમાં ફફડાટ છે અને તેઓને લાગે છે કે મારા ખાડા બુરાઈ જશે તો માટે તેઓ આ તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો એ દ્રશ્યો આ ખાડાના છે જે ગેરકાયદેસર ખનન ચાલે છે તેમાં આ ઘાસની પૂણીઓ ભરી દેવામાં આવે છે અને તેના પર થોડી માટી નાખી દેવામાં આવે છે, જેથી ખનીજ વિભાગને લાગે કે આ ખાડો બુરાઈ ગયો છે. પરંતુ જ્યારે ફરીથી આ ખનીજ વિભાગ જાય અને ફરીથી ખાણ શરૂ કરવાની થાય ત્યારે બસ એ કાંડી ચાપે અને ઘાસની પૂણી ખાખ બને અને ખાડો ફરીથી ખુલ્લો થઈ જાય છે ને. ભેજાબાજ કલાકારો સુરેન્દ્રનગરના ખનીજ માફિયાઓ. હસવું આવે એવી ઘટના છે, પરંતુ આજ હકીકત છે સુરેન્દ્રનગરની. મળતા રહેશું Navajivan News પર. નમસ્કાર.